જ્યારે આખું વિશ્વ એકત્રીસ ડિસેમ્બરની રાત્રે મોજ મસ્તી અને પાર્ટીઓમાં મગ્ન હોય છે, ત્યારે રાજકોટની વિરાણી હાઈસ્કૂલે માનવતાની એક અનોખી મિસાલ પેશ કરી છે. સેવા પરમો ધર્મના સૂત્રને સાર્થક કરતા વિરાણી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓએ છેલ્લા બાર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ ભવ્ય વસ્ત્રદાન સેવા યજ્ઞ યોજ્યો હતો. પ્રિન્સિપાલ નરેન્દ્રસિંહ ડોડિયાના માર્ગદર્શન હેઠળ વિદ્યાર્થીઓએ ત્રેવીસ હજાર નવસો ને સત્તાણું ગરમ વસ્ત્રો એકઠા કર્યા છે, જે રાજકોટની વિવિધ ઝૂંપડપટ્ટીઓ તેમજ કચ્છના અંતરિયાળ વિસ્તારમાં રહેતા અગરિયાઓ સુધી પહોંચાડવામાં આવશે. આટલું જ નહીં, કોમર્સના વિદ્યાર્થીઓએ પોતાની પોકેટ મની બચાવીને દિવ્યાંગોને રાશન કીટનું પણ વિતરણ કર્યું છે. પશ્ચિમી સંસ્કૃતિને અનુસરવાને બદલે સમાજ સેવાના સંસ્કારોનું સિંચન કરતી આ પહેલ આજે સમગ્ર શહેરમાં પ્રશંસાને પાત્ર બની છે.
વિરાણી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા ભારતીય સંસ્કૃતિને અનુરૂપ થર્ટી ફર્સ્ટની અનોખી ઉજવણી છે છેલ્લા બાર વર્ષથી કરવામાં આવે છે, જેમાં વિદ્યાર્થીઓ પોતાના ઘરેથી તથા આસપાસના વિસ્તારમાં ગરમ પહેરવાલાયક વસ્ત્રો એકત્રિત કરી શાળાની અંદર અર્પણ કરે છે અને જેનું રાજકોટ શહેરની વિવિધ ઝૂંપડપટ્ટીમાં અલગ અલગ એનજીઓની મદદથી જે વિતરણ કરવામાં આવે છે. આ વર્ષે વિદ્યાર્થીઓ દ્વારા ત્રેવીસ હજાર નવસો સત્તાણું જેટલા વસ્ત્રો એકત્રિત કરી અને સ્કૂલમાં આપેલા છે, જેનું આરએસએસની મદદથી છે એ રાજકોટ શહેરની વિવિધ ઝૂંપડપટ્ટી તથા કચ્છમાં મીઠાના અગરિયા છે ત્યાં સુધી આ વસ્ત્રો છે એ જરૂરિયાતમંદોને અર્પણ કરવામાં આવશે. આ ઉપરાંત કોમર્સના વિદ્યાર્થીઓ છે તેના દ્વારા પોતાની પોકેટ મનીમાંથી રેશન કીટ છે તેનું વિતરણ છે એ દિવ્યાંગજનોને કરવામાં આવશે. છેલ્લે આજે યુવાધન છે પાશ્ચાત્ય સંસ્કૃતિનું આંધળું અનુકરણ કરી ડાઇન વાઇન પાર્ટી પાછળ મબલક ખર્ચ કરે છે, ત્યારે આ આપણી સંસ્કૃતિ નથી. ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરવાના હેતુથી આ કાર્યક્રમનું આયોજન જે કરવામાં આવે. વિદ્યાર્થીઓ તથા સામાજિક યોગદાનથી જૂના જે વિદ્યાર્થીઓ છે તેનું પણ યોગદાન છે તથા વિરાણી હાઈસ્કૂલની આસપાસમાં રહેતા લોકો છે તેનું પણ યોગદાન છે. આધાર છે, એંસી ફૂટ રોડ છે, લોહાનગર છે, લક્ષ્મીનગર છે, ઉદ્યોગનગર છે, કુવાડવા રોડ છે તથા કચ્છમાં મીઠાના અગરિયા છે ત્યાં સુધી આરએસએસની મદદથી આ વિદ્યા જરૂરિયાતમંદ લોકોને આનું વિતરણ કરવામાં આવશે. બાળકોના સર્વાંગી વિકાસ માટે આ વસ્તુ જરૂરી છે. ખાસ કરી અને બાળક છે તેનો હાથ આપવા માટે લાંબો થાય, બરાબર, એ પ્રકારના સદગુણ બાળકમાં આવે તે માટેની આ એક પ્રવૃત્તિનો ભાગ છે.
મારું નામ રાઠોડ ધ્રુવ છે. હું અગિયાર ડી કોમર્સમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ શ્રી એસવી વિરાણી હાઈસ્કૂલ છે. છેલ્લા બાર વર્ષથી અમારી શાળામાં એકત્રીસ ડિસેમ્બરના દિવસે સેવાની હૂંફ અંતર્ગત વસ્ત્રદાનનું આયોજન કરવામાં આવે છે. આપણે અત્યારના યુવાધનો પોતાના પૈસા મબલક ખર્ચ કરે છે એકત્રીસ ડિસેમ્બરના દિવસે ડાઇન વાઇનને ડાન્સ પાછળ, પણ અમારા આ વિરાણી પરિવાર વસ્ત્રદાન જે પોતાના આસપાસના વિસ્તારમાંથી પહેરવા લાયક વસ્ત્રો એકઠા કરીને ગરીબોમાં દાન કરે છે. આ વસ્ત્રો પોતાના જે વિદ્યાર્થીઓ પોતાના ઘરેથી જે પહેરવા લાયક વસ્ત્રો હોય, જે ટૂંકા થતા હોય અને આસપાસના વિસ્તારમાંથી લાવવામાં આવે છે અને ગરીબ વિસ્તાર જેવા કે જંગલેશ્વર, આજી ડેમ, રૈયાધાર જેવા વિસ્તારમાં અર્પણ કરવામાં આવે છે. લોકોને એક જ સંદેશ આપવાનો છે કે એકત્રીસ ડિસેમ્બર એટલે વર્ષનો છેલ્લો દિવસ, જેને આપણે ડાઇન વાઇનને ડાન્સ કરીને ઉજવીએ છીએ, પરંતુ આપણે પુણ્યનું કામ કરીને ઉજવવાથી એક દિવસની આપણે પૂરા વર્ષનું આ પુણ્ય કરી નાખ્યું છે.